પહેલો પ્રશ્ન, કૂતરો શું ખાવાથી મરી જાય છે? ઓપ્શન એ દહીં, ઓપ્શન બી માખણ, ઓપ્શન સી ચોકલેટ કે ઓપ્શન ડી બિસ્કિટ? સાચો જવાબ છે ઓપ્શન સી ચોકલેટ. બીજો પ્રશ્ન, કયા ફળને ખાવાથી વાળ ખરતા મટે છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી આંબળા, ઓપ્શન સી તરબૂચ કે ઓપ્શન ડી ચીકુ? સાચો જવાબ છે ઓપ્શન બી આંબળા. ત્રીજો પ્રશ્ન, કયા જીવને કોરોના વાયરસ થતો નથી? ઓપ્શન એ સસલું, ઓપ્શન બી ગાય, ઓપ્શન સી કૂતરો કે ઓપ્શન ડી ઉંદર? સાચો જવાબ છે ઓપ્શન ડી ઉંદર. ચોથો પ્રશ્ન, માનવ મગજની યાદશક્તિ કેટલા જીબી હોય છે? ઓપ્શન એ 16 જીબી, ઓપ્શન બી 32 GB, option C 64 GB કે ઓપ્શન ડી અમર્યાદિત? સાચો જવાબ છે ઓપ્શન ડી અમર્યાદિત. પાંચમો પ્રશ્ન, શુદ્ધ પાણીનો રંગ કેવો હોય છે? ઓપ્શન એ વાદળી, ઓપ્શન બી પીળો, ઓપ્શન સી કાળો કે ઓપ્શન ડી સફેદ? સાચો જવાબ છે ઓપ્શન એ વાદળી. છઠ્ઠો પ્રશ્ન, સૌથી પહેલા સૂર્ય ક્યાં ઉગે છે? ઓપ્શન એ ઉત્તર Korea, option B Japan, option C Bharat કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. સાતમો પ્રશ્ન, મૃત્યુ પછી પણ કયું પ્રાણી ઊભું રહે છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી સિંહ, ઓપ્શન સી ઘોડો કે ઓપ્શન ડી હરણ? સાચો જવાબ છે ઓપ્શન સી ઘોડો. આઠમો પ્રશ્ન, કયું પક્ષી તેનો રંગ બદલે છે? ઓપ્શન એ મોર, ઓપ્શન બી બુલબુલ, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી કમોલિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી કમોલિયા. નવમો પ્રશ્ન, આકાશ તૂટી પડવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે? ઓપ્શન એ મુશ્કેલી આવવી, ઓપ્શન બી આકાશમાંથી વરસાદ પડવો, ઓપ્શન સી સરળતાથી કામ પર પહોંચવું કે ઓપ્શન ડી આકાશમાંથી તારાઓ પડવા?
સાચો જવાબ છે ઓપ્શન એ મુશ્કેલી આવવી. 10મો પ્રશ્ન, કયા ફળના બીજ વીછીના ઝેરને તરત ઉતારી નાખે છે? ઓપ્શન એ પોપૈયાના, ઓપ્શન બી આંબલીના, ઓપ્શન સી કેરીના કે ઓપ્શન ડી સફરજનના? સાચો જવાબ છે ઓપ્શન બી આંબલીના.